તો આપણે હવે બે કચોરા લોટ ચારીશું. આ એક છાલિયું અને એક આ બીજું છાલિયું. આપણે હવે પરોઠા બનાવવા માટે બે છાલિયા લોટ ચારીશું, આપ જોઈ શકો છો. હાલો, હવે આપણે છે ને આ પાલકની પ્યુરી બનાવી લીધી છે, એક વાટકા પાલકની, એ આપણે આમાં નાખી દેશું, આપ જોઈ શકો છો. અને હવે આપણે એમાં નાખીશું એક ચમચી આ ચટણી ઘરે બનાવી, અને આ લસણ અને મરચાંની પેસ્ટ છે, આપણે ગ્રીન પરોઠા બનાવવા એટલે. અને હવે આપણે એમાં નાખીશું ધાણા ભાજી, થોડી ધાણા ભાજી નાખી દીધી. હવે આપણે આની અંદર નાખીશું મોણ માટે થોડુંક એવું તેલ, બેથી ત્રણ ચાર ચમચી જેટલું. હાલો, હવે આની અંદર આપણે થોડોક હળદર પાવડર નાખીશું, બહુ નથી નાખવાનો, આપણે ગ્રીન બનાવવાના છે એટલે. હવે નાખીશું આની અંદર ધાણા જીરું પાવડર થોડો, અને થોડીક એવી આપણે નાખીશું હિંગ હોતય, આ હિંગ નાખી દીધી. અને એક થોડોક એવો મરચું પાવડર નાખીશું. નાખીશું સ્વાદ અનુસાર આપણે નિમક નાખીશું. અને હવે આપણે એની અંદર બે ચમચી જેટલું દહીં નાખીશું, એટલે આ પરોઠા છે ને એકદમ દાણીદાર થાય, બેથી ત્રણ ચમચી. હાલો, હવે આપણે એક ચમચી જેટલા અજમાને ચોળીને અંદર નાખીશું, એ આપણે નાખી દીધા. અને હવે આપણે આ લોટને મોણ ને બધું ભેગું ચોરી નાખીશું. હાલો, જો હવે આપણો લોટ છે ને એ લીલા કલરનો બંધાઈ જવા આવ્યો છે, કારણ કે આપણે પાલક આખી નથી નાખી, પાલકની પ્યુરી બનાવી છે અને આપણે ગ્રીન પરોઠા બનાવશું. એટલો સરસ લોટ બંધાઈ ગયો છે મુલાયમ, અને આપણે આને દસથી પંદર મિનિટ એમને રાખી દેવો છે. હાલો, જો આપણો લોટ છે ને સરસ બંધાઈ ગયો છે અને આપણે એને થોડીક વાર ઢાંકીને રાખી દેવાનો છે, પાંચથી સાત મિનિટ આપણે એના દબાવી દઈ ઘડી ભલે રહ્યો. હાલો, હવે આપણે લોટને જરીક તેલ નાખીને મહળી લેશું મસ્ત.
હવે આપણે છે ને ગ્રીન પરોઠા વણીશું. હાલો, હવે જો આપણે આના ગ્રીન પરોઠા વણીશું, લોટ થોડોક લઈ મસ્તીના ત્રિકોણ આકારના, અને આપણે આને વાળવાના છે મસ્ત. ચાલુ છે, બંધ કરી દે. હાલો, દેખાય? હાલો, હવે આપણે ગેસને ઓન કરીશું. હવે આપણે તવી મૂકીશું. તવી તપે એટલે આપણે થેપલા બનાવીશું. હાલો, હવે આપણે તવીમાં થોડું તેલ મૂકીશું. આપણી તવી તપી ગઈ છે અને હવે આપણે પરોઠું મૂકીશું. હાલો, આપણું પરોઠું જો થાય છે મસ્તીનું. હાલો, આ ગ્રીન પરોઠા બનાવ્યા, પાલક પરોઠા મસ્તીના. આપ જોઈ શકો છો કે આપણા પરોઠા મસ્ત, અને આ પરોઠા આપણે ચાર પડવાળા વાળીને બનાવ્યા છે. આ જો ફૂલે સોતન અને જો આપણા પરોઠા ફૂલીને થાય છે હાઈ ક્લાસ. જો આ ફૂલું સોતે આપણું પરોઠું પણ દેખાતું નથી. હાલો, બીજું પરોઠું આપણે નાખ્યું. હાલો, આપણું પરોઠું આ બીજું હોતે જો થઈ ગયું છે. આ ચાર પડવાળા છે પરોઠા. આ ફૂલે હોતય પણ હવા નીકળી જાય ક્યાંકથી એટલે બેસી જાય, પણ આને જ્યારે ખાવ ત્યારે પોચા અને દાણીદાર દહીં નાખ્યું છે એટલે બહુ મસ્ત બને છે.
હાલો, જો આપણે ત્રિકોણિયા પણ કરાય અને ગોળ કરવા હોય તો ગોળ પણ કરાય, બે રીતે બનાવાય. આ આપણે એક ગોળ બનાવ્યું છે, આપ જોઈ શકો છો. અને આપણા પરોઠા બની ગયા છે હવે. હાલો, હવે છે ને આપણે ફોટો પાડી દઈએ હરખો. ઓલું ઓલી લાઈ ડીશ લાઈ. પરોઠા તૈયાર થઈ ગયા છે, એક ગોળ અને ત્રિકોણિયા બે. આપણે ત્રિકોણિયા કરી શકીએ અને ગોળે કરી શકીએ. અને સાથે સોસ, લીલી ચટણી, દહીં હોય તો દહીં, બધુંય ખાઈ શકાય. અને જો આ મારા પાલક પન પાલક પરોઠા ગ્રીન તમને સારા લાગે તો બનાવજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ લાઈક બટન દબાવવાનું ભૂલતા નહીં. આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.